Indian potteryમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે ચાકડા પર જોઈશું કે આજે નાના માટલા કેવી રીતે બનાવવામાં આવે છે, એના ઉપર લાલ રંગ કેવી રીતે લગાવવામાં આવે છે. તો બધા મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી નાખજો. ચલો આપણે ચાલુ કરીએ કે માટલા કેવી રીતે બનાવવામાં આવે છે. તો નાના કુલડા તમે ચાકડા ઉપર કેવી રીતે બનાવો છો, આજે અમારા મિત્રોને બનાવીને બતાવો.
હા, જરૂર બનાવશું.
અને આના ઉપર રંગ પણ લગાવવામાં આવશે ને ચાકડા ઉપર તો?
હા, બનાવીને એના પર લાલ રંગ પણ લગાવી દઈશું.
તો મિત્રો, આમ તો જે સુકાયા પછી રંગ લગાવવામાં આવે છે, આ તો તમને ખાલી બતાવવા માટે. તો આપણે જોઈએ કે કેવી રીતે રંગ લગાવવામાં આવે છે. તો સુકાયા પછી જ રંગ તો લગાવવામાં આવે છે માટલા ઉપર. તો આપણે પહેલાં જોઈએ કે નાનું માટલું કેવી રીતે બને છે અને આના ઉપર કેવી રીતે લાલ રંગ લગાવવામાં આવે છે. દિવસના કમસે કમ કેટલા નંગ બનતા હશે આ
દિવસના અમે 200-250 નંગ બનાવી દઈએ.
નાના માટલા?
હા, નાના માટલા 200-250 નંગ બની જાય.
અચ્છા, તો મિત્રો તમે જોઈ રહ્યા છો જે નાના માટલા છે, કુલડા બોલે છે ને આને તો,
હા, આને કુલડા જ કહેવાય.
જે નાના કુલડા કહેવામાં આવે છે. અલગ અલગ ભાષામાં કોઈ નાના માટલા, કુલડા, કુલડી જે પણ બોલતા હોય. બહુ સરસ. તો તમે જોઈ રહ્યા છો વિડીયાની અંદર સરસ મજાનું માટલું પણ બની ગયું છે અને આના ઉપર હવે રંગ લગાવવામાં આવશે. તો માટલું તો હવે બની ગયું ને આપણું?
હા, માટલું બની ગયું. હવે આપણે એના પર,
તો મિત્રો માટલું તો આપણું તૈયાર થઈ ગયું છે. હવે આના પર રંગ લગાવવાનો રહેશે ને?
હા, બસ હવે આપણે એના ઉપર રંગ લગાવવાનો.
તો આ રંગ છે લાલ એમ.
હા, લાલ રંગ છે.
તો મિત્રો તમે જોઈ શકો છો ગાદીમાં રંગ ભરીને માટલા ઉપર લગાવવામાં આવે છે આ રીતે ચાકડા ઉપર. બહુ સરસ. તો મિત્રો જે માટલા સુકાઈ જાય પછી આ રીતે તેના ઉપર રંગ લગાવવામાં આવે છે. આ તમને એક ખાલી ટેલર બતાવીએ છીએ કે આ રીતે રંગ લગાવવામાં આવે છે. તો આપણે તાજું તરત માટલું બનાવીને તરત તેના ઉપર રંગ લગાવ્યો છે. બહુ સરસ. તો નાના મોટા જે પણ ધૂપડિયા, ગલ્લા, તો આ રીતે તમે રંગ લગાવતા હશો કે ગલ્લાને ચાકડા ઉપર લગાવવામાં આવે કે નહીં?
નહીં, ગલ્લાને તો ગોલ્ડન કલર લગાવવામાં આવે છે. તેને હાથથી કલર લગાવીને પછી એને ઘસવાથી પાલિશ આવે છે એના ઉપર.
અચ્છા, અને માટલા તો આના ઉપર જે કલર કરી શકો એમ ને?
હા, માટલા મોટા માટલા જે હોય ચાકડા ઉપર જ કલર થાય એને.
બહુ સરસ. તો હવે શું બનાવશું આપણે?
હવે આપણે બનાવશું ગલ્લો.
તો મિત્રો હવે આપણે જોઈએ કે સરસ મજાનો ગલ્લો કેવી રીતે મજાનો બનાવવામાં આવે છે. તો આપણે જોઈએ કે તો બધા મિત્રોને વિડીયો ગમે તો લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો. બહુ સરસ. તો મિત્રો તમે એક જોઈ શકો છો હાથની કલા, માટીમાંથી શું શું વસ્તુ બનાવવામાં આવે છે. બસ એક આપની હાથની કલા છે. બહુ સરસ.
આના પર તો તમે ગોલ્ડન કલર કરતા હશો ને?
હા, આના પર ગોલ્ડન કલર જ લાગે, પણ અત્યારે અમારે પાસે ગોલ્ડન કલર તૈયાર નથી એટલે અમે લાલ કલર લગાવી દઈશું આના ઉપર.
તો મિત્રો, અત્યારે આપણે જે પહેલાં જે નાના માટલા ઉપર લાલ રંગ લગાવ્યો છે ને, એના ઉપર ગલ્લા ઉપર એ જ રંગ લગાવવાનો છે, કારણ કે ગોલ્ડન કલર આપણા પાસે અત્યારે હાજર નથી. તો ક્યારેક ગોલ્ડન કલરમાં પણ બતાવશું વીડિયો તમને. બહુ સરસ. તો હવે આના પર કલર લગાવવામાં આવશે.
હા, આના ઉપર આપણે કલર લગાવી દઈશું.
તો મિત્રો, ફરી આપણે કલર જોઈ લઈએ. તો આ રીતે તેને ગાદીથી મદદથી તેને કલર કરવામાં આવે છે. બહુ સરસ. તો બહુ સરસ મજાનો લાલ રંગનો ગલ્લો થઈ ગયો છે. બહુ સરસ. તો આ રીતે કલર કામ કરવામાં આવે છે ને?
આ રીતે કલરકામ કરવામાં આવે ને એના ઉપર હવે અમે લીટી, જે સળિયાથી લીટી દોરવામાં આવે છે, એ હવે હું બનાવીને બતાવી દઉં તમને.
બહુ સરસ. તો દોસ્તો, એક જે સળિયાની મદદથી લીટી પાડવામાં આવે છે, બહુ સરસ. તો તમે જોઈ શકો છો, બહુ સરસ દેખાય છે. તો કુરડા કરતાં પણ સારો લાગે છે. આ એક ડિઝાઇન દેખાય છે ને, બહુ સરસ. સરસ.
હવે આપણે એને કાઢી લઈએ.
તો મિત્રો, જે પેલા કુરડા કરતાં પણ સારો લાગે છે, તમે જોઈ શકો છો, એક ડિઝાઇન જેવો લાગે છે. આના પર એક લીટી જ પાડવામાં આવી છે. બહુ સરસ. તો આપણે ફરી મળીશું હવે નવા વિડીયોમાં. ઓકે બાય. અને ઇન્ડિયન પોટરીમાં બધા મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો આવા નવા નવા વીડિયો આપણે લઈને આવતા રહીશું.